Surendranagar ના થાનગઢ તાલુકામાં બે મહિનામાં ત્રીજી વખત ફાયરિંગની ઘટના બની છે. થાનગઢના ચિત્રાલાખા અને અમરાપર ગામના બે જૂથ વચ્ચે અથડામણમાં ફાયરિંગ થયું છે. પાઇપ અને ધોકાથી હુમલો કરી આઠ રાઉન્ડ ફાયરિંગ કર્યા હોવાની માહિતી મળી છે. યુવક કારમાં જતો હતો ત્યારે સામાન્ય બાબતમાં ઝઘડો થયો હતો. ઝઘડો થયા બાદ કારમાંથી બે લાખ રૂપિયા પણ લઈ લીધા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ફાયરિંગમાં ઈજાગ્રસ્ત લોકોને સારવાર માટે રાજકોટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ફાયરિંગ અને અથડામણ થતાં ઉચ્ચ અધિકારીઓ સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે.
સોનગઢ પૈસા લેવા ગયો હતો, પછી અમરાપુર પહોંચ્યો ને તો પાણી ઉડ્યું હતું. પછી મને ઝાપટું મારી. પછી મારા ભાઈને લેવા આવ્યા, એ લેવા આવ્યા ને તો ધોકાને પાઇપ વડેથી ફાયરિંગ કર્યા અને પિકઅપ માથે ચડાવી દીધી. ફોન કરી મારા માસા પાસે બે લાખ રૂપિયા ગાડી ગાડીમાંથી તો લઈ લીધા, પૈસા લઈ લીધા.
પૈસા લઈ લીધા હે?
ફાયરિંગ તો સાત આઠથી, હા, સાત આઠ જેવા થયા હતા. સામે મુનો દેવો, મુનો દેવો હતો ને, મુના દેવા અમરાપર.
કયું ગામ? કયું ગામ?
એ તો તેર વધારે કાંઈ ખબર જ ના રહી. અમે અહીંયા ગાડી ઊભી રહી ને અમારી, તરત એ ધોકાને પાઇપ વડે કાચ બાચ બધું ફોડી નાખ્યું, ફાયરિંગ કરવા માંડ્યા. ના, અગાઉનો જૂનો કાંઈ નહીં લાગ્યું.
કઈ નહીં.
ચાર જણાને લાગ્યું, એમાં બે ને વધારે લાગ્યું. ફાયરિંગ ગન માથે રાખી હતી એક ભાઈ માથે. ખોળ નામ ન ખબર, અક્ષય ખબર કઈ.